Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મગના શાકની રેસીપી. તો આ મગની દાળનું શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. આ મગનું શાક એકદમ ટેસ્ટી, રોટલી સાથે કે ભાખરી સાથે ખાઈ શકો કે રોટલા સાથે પણ ખાઈ શકો તેવું એકદમ ટેસ્ટી એવું આ શાક છે, રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં આ મગની ફોતરા વગરની દાળ લીધી છે. તો 3થી 4 વ્યક્તિને થાય તેટલી મેં લીધી છે. તો તેમાં થોડું પાણી એડ કરી અને સારી રીતના આપણે વોશ કરી લેવાની છે. હવે જે ઉપરનું જે ખરાબ પાણી છે તે આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા મગની દાળને વોશ કરી લીધી છે. તો તેને હવે આપણે કુકરમાં એડ કરી દઈશું. તો પાણી એડ કરીશું અડધો ગ્લાસ જેટલું. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર એડ કરીશું. તો આ રીતના મિક્સ કરી લઈશું અને પ્રેશર કુકરનું જે બંધ કરી દઈશું. ગેસ ઓન કરીશું, કુકર મૂકીશું અને ત્રણક જેટલી વિસલ થવા દઈશું. તો આપણી 3થી 4 જેવી વિસલ થઈ ગઈ છે અને પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી લીધું છે અને તમે જોઈ શકો છો કે આપણી જે મગની દાળ છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે તેના માટેનો આપણે વઘાર કરી લઈએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, 6થી 7 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. આમાં થોડું વધારે તેલ એડ કરીશું, કેમ કે આપણા મગનું શાક છે એટલે.
હવે આપણું તેલ જે છે ગરમ થાય પછી તેનો આપણે વઘાર કરીશું. 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. ગેસની ફ્લેમ છે તે આપણે ફૂલ જ રાખીશું અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરીશું અને ધાણા જીરું અને રાઈ ફૂટવા લાગે પછી જેમાં આપણે બીજું મસાલો એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણી જે રાઈ છે તે ફૂટી ગઈ છે. તો હવે આપણે જે આ લીમડાની તીર લીધેલી છે તે એડ કરીશું. તો 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. તો અહીંયા મેં એક કાંદો લીધેલો છે, તેને મેં કટિંગ કરી લીધો છે, તે એડ કરીશું. અને મેં અહીંયા ટામેટા લીધેલો છે 2 નંગ જેટલા, તેને પણ મેં કટિંગ કરી લીધા છે, તે એડ કરીશું. મિક્સ કરી લેશું અને આપણા કાંદા અને ટમેટા જે છે તે સંતળાઈ જાય અને તેનો રંગ જે છે તે બદલાઈ જાય ત્યાં સુધી તેને સાતળવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણું ટામેટાનો અને કાંદાનો રંગ જે છે તે બદલાઈ ગયો છે અને સંતળાઈ પણ ગઈ છે. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ગોળ એડ કરીશું. તો અહીંયા મેં ચટણી લીધેલી છે ખાંડેલી, ખાયણીના મદદથી તેને મેં ખાંડી લીધેલી છે. 2 ટેબલ સ્પૂન જેટલી છે, જેટલું તમને તીખું ભાવતું હોય તેટલી એડ કરવાની. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટીક જેટલો ગરમ મસાલો એડ કરીશું અને જે આપણે મગની જે દાળ છે તે બાફી લીધેલી છે તે એડ કરી દઈશું. તો મિક્સ કરી લેશું. તો હવે તેમાં આપણે થોડું પાણી એડ કરવાનું છે. બહુ ઓછું એવું જ પાણી એડ કરીશું એમાં અને આ રીતના મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે 2 મિનિટ સુધી શાકને ઉકળવા દેવાનું છે. તો હવે આપણી જે 2 મિનિટ થઈ ગઈ છે, તો તેમાં થોડું આપણે લીંબુ એડ કરવાનું છે. જેટલું તમને ખાટું ભાવતું હોય તેટલું એડ કરીશું. મિક્સ કરી લેશું અને આપણું શાક છે તે બનીને રેડી થઈ ગયું છે. તો ગેસ ઓફ કરી દઈશું અને એક બાઉલમાં શાકને ટ્રાન્સફર કરી દઈશું. તો એક બાઉલ લેશું અને તેમાં આપણે જે શાક બનાવેલું છે તે એડ કરી દઈશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું મગની દાળનું શાક એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું બનીને રેડી થઈ ગયું છે. તો આ શાક ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખૂબ જ સ્વાદ આવશે ખાવાનો. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.